ધોલેરાથી સમાચાર મળી રહ્યા છે. ધોલેરા તાલુકાના ભડિયાદ ખાતે ગેરકાયદેસર માટી ખનન, તો ખેડૂતોના ખેતરમાં જવાના રસ્તા બંધ થાય તેવી રીતે માટી ખનન. ખેડૂતોએ સ્થાનિક તંત્રને જાણ કરી તો છતાં પણ પરિણામ જોવા નથી મળી રહ્યું. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક પોલીસ સાથે સવાલ ઉઠ્યા છે. તો ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક પોલીસ સામે સવાલ ઉઠી રહ્યા છે. ધોલેરા તાલુકાના ભડિયાદ ખાતે જે ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યું છે, ખેડૂતોએ સ્થાનિક તંત્રને અનેક વખત જાણ કરી છે, છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે.
ભડિયાદ ગામે છેલ્લા ત્રણ દિવસથી સીમમાં જવાના રસ્તા, જાહેર રસ્તા ઉપર ભૂમાફિયા દ્વારા મોટા પ્રમાણમાં માટી ખનન કરવામાં આવી રહેલ છે અને આ બાબતે વહીવટીતંત્રને અવારનવાર જાણ કરવા છતાં આ બાબતે કોઈ પગલાં લેવામાં આવેલ નથી. છેલ્લા બે દિવસમાં પચાસથી સાઠ ડમ્પરો માટી લઈ ગયેલ છે. આ બાબતે મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરતા તેઓએ એકબીજા માથે ખો નાખવાની પ્રવૃત્તિ ચાલુ કરેલ છે. આ બાબતે ખાણ ખનીજને પણ ભડિયાદના ગ્રામજનો દ્વારા જાણ કરવામાં આવેલ છે, તો તાત્કાલિક આવા ભૂમાફિયાઓ ઉપર પગલાં લઈ માટી ચોરોને કડકમાં કડક દંડ થાય એ પ્રકારની કાર્યવાહી વહીવટીતંત્રએ કરવી જોઈએ. ભડિયાદ ગામે છેલ્લા બે માસમાં જુદી જુદી પાંચથી છ જગ્યાએ આવી સરકારી જમીનમાંથી માટી લઈ ગયા છે, તો એની કાર્યવાહી કરવા અમારી સરકારને
પચાસ ઉપરાંત ડમ્પર ભરી આડેધડ માટી ખનન કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક તંત્ર પર ખેડૂતોના ગંભીર આક્ષેપ. વારંવારની રજૂઆત છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી.